વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classesમાં. અને વિદ્યાર્થી મિત્રો, આપણી દ્વિતીય સત્રાંત પરીક્ષા ખૂબ જ નજીક આવી ચૂકી છે અને તમારી માટે આપણી સંસ્થા Ocean Coaching Classes લાવી છે ગવર્મેન્ટ બ્લુપ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો. જી હા વિદ્યાર્થી મિત્રો, તમારી માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તમારી માટે તૈયાર છે, જેમાં આજે આપણે આપણો પ્રિય વિષય અંગ્રેજી dhoran છ એના આપણે પ્રશ્નપત્રમાં રાઉન્ડ નંબર થ્રીનું સોલ્યુશન મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, તમારી માટે ગુજરાતી, હિન્દી, ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન, સમાજ, સંસ્કૃત આ બધા જ વિષયના પ્રશ્નપત્રો અને અસાઇનમેન્ટના સોલ્યુશન તમારી માટે તૈયાર છે. એ બધા જ વિડીયોઝની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે જોઈ શકો છો. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને આજે આપણે ભણીશું dhoran છ આપણો પ્રિય વિષય અંગ્રેજીને તમારા માટે તૈયાર કરેલું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. જી હા વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને પહેલો જ સવાલ છે, નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો. સરસ મજાનો આપણને એક ફકરો આપ્યો હશે, જેની અંદર તમામે તમામ પ્રકારના શબ્દો આપેલા હોય, જેનું આપણે અનુલેખન કરવાનું છે સારામાં સારા અક્ષરે. અનુલેખન કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો એ છે કે ભાઈ કયો અક્ષર કેપિટલ લખ્યો છે તે અક્ષર ફરજિયાત કેપિટલમાં લખવો, જે સ્મોલમાં લખ્યો હોય તે સ્મોલમાં લખવો, જે જગ્યાએ જે પ્રકારના વિરામ ચિહ્નો, પૂર્ણ વિરામ, અલ્પ વિરામ, ડેશ, ઉદ્ગાર ચિહ્ન, જે કાંઈ પણ પ્રકારના ચિહ્નો કર્યા હોય તે બધા જ પ્રકારના ચિહ્નો, તે બધા જ પ્રકારની નિશાની એમાં ફરજિયાત કરવી. ચલો, પહેલો પ્રશ્ન ક્લિયર થઈ ગયો છે. આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારી માટે ખાસ નોંધ, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી એ પણ બ્લુ પ્રિન્ટ પ્રમાણે તમારી માટે પ્રશ્નપત્ર તૈયાર છે. બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથે તૈયાર છે, જેના પીડીએફની કિંમત માત્ર ને માત્ર વીસ રૂપિયા છે, જે તમે અમારી પાસેથી મેળવી શકો છો. બીજું, બધા જ વિષયના અસાઇનમેન્ટ એ પણ રેડી ટુ પ્રિન્ટ અને સોલ્યુશન સાથે એની પીડીએફ ઉપલબ્ધ છે, જેની એક વિષયની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે. શિક્ષક મિત્રો, આપની શાળા, ક્લાસીસ, સંસ્થાના નામ સાથેના લોગો સાથે, બ્રાન્ડિંગ સાથેના પ્રશ્નપત્ર કે અસાઇનમેન્ટ પણ તમે મેળવી શકશો. અને આપણો mobile number seven zero four six two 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 five four પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, બીજો ફકરો કહે છે, ફકરાનું વાંચન કરો અને પ્રશ્નોના ઉત્તરો આપો. તો સરસ મજાનો આપણને પેરેગ્રાફ આપ્યો છે, જેમાં પહેલો સવાલ છે, What did the cook first do with the vegetable scraps? કે સૌ પ્રથમ રસોઈયાએ વેજીટેબલ સ્ક્રેપ્સ સાથે શું કર્યું? તો શું કર્યું હતું? તો એના ટુકડા કર્યા હતા. Cut them into long strips. એના લાંબા લાંબા ચીરિયા કરી નાખ્યા હતા. બીજો સવાલ છે, What did he grind together? શું વસ્તુ સાથે ભેળવી હતી? તો જવાબ લખીશું, He ground fresh coconut, green chillies and garlic together. એણે એની અંદર જે છે તાજું કોકોનટ, લીલું મરચું અને ગાર્લિક જે છે એમાં ભેળવ્યું હતું. ત્રીજો સવાલ છે, What did he pour into the mixture? એમાં એણે શું રેડ્યું હતું? તો જવાબ આવશે, He poured a few spoonfuls of coconut oil into the mixture. એમાં જે છે થોડા ઘણા થોડી ઘણી ચમચીઓ શેની? તો કે કોકોનટ ઓઇલની ભેળવવામાં આવેલી. પછી ચોથો સવાલ છે, What did he use to decorate the dish? કે ડિશને શણગારવા માટે શેનો ઉપયોગ કરવામાં આવેલો? તો લખીશું, He used curry leaves to decorate the dish. ડિશને શણગારવા માટે કરી લીવ્સ એટલે કે લીમડાના પાંદડાનો ઉપયોગ થયેલો હતો. He the cook cut the vegetables into, કાપવામાં આવ્યા શેમાં? તો જવાબ આવશે લોંગ સ્ટ્રીપ્સ. ત્રીજો સવાલ છે, આપેલ વિગતો પરથી પ્રશ્નના ઉત્તરો લખો. આપણને વિગતો આપેલી છે જેના આધારે આપણે સવાલોના જવાબ લખવાના છે. પેલો સવાલ છે, અંકિતભાઈ will guide, તો કયા સેક્શનને ગાઈડ કરવાના છે? જવાબ આવશે સેક્શન વન. પછી મેઘા વિલ, તો જવાબ આવશે Megha will allot the stalls. ત્રીજો સવાલ છે, What will Siddhi do? સિદ્ધિ શું કરવાની છે? લખીશું Siddhi will do entries in the register. ચોથું છે, Salman Khan will guide the section number two, true or false? તો જવાબ આવશે ટ્રુ. અને પાંચમું છે, Write the names of volunteers students for section here. તો થ્રી સેક્શનના વોલન્ટિયર્સના નામ, તો આ નામ આવશે નીતા, તુષાર અને દિવ્યેશ. વિદ્યાર્થી મિત્રો, આ સમગ્ર પ્રશ્નપત્ર, આખે આખું પ્રશ્નપત્ર ગવર્મેન્ટની બ્લુ પ્રિન્ટ આધારિત છે. અને વિદ્યાર્થી મિત્રો, આ ગવર્મેન્ટ બ્લુ પ્રિન્ટ આધારિત પ્રશ્નપત્ર તમને માત્ર ને માત્ર આપણી ચેનલ Ocean Coaching Classes પરથી જ મળશે. વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને તમારા મિત્રો સુધી પહોંચાડો, જેનાથી તે પણ જે છે આ પરીક્ષામાં આવનારા પ્રશ્નોનો લાભ લઈ શકે. તમારી માટે આ બધા પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે. જી હા વિદ્યાર્થી મિત્રો, તમારી માટે વીણી વીણીને ગોતી ગોતીના પ્રશ્નોને જે છે આ પ્રશ્નપત્રમાં કંડારવામાં આવ્યા હોય છે. આ પ્રશ્નપત્ર તમારા માટે અતિશય ઉપયોગી અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. ચોથો પ્રશ્ન છે કે નીચે આપેલા વિધાન સામે વ્યવસાયકારનું નામ લખો. તો પહેલો સવાલ છે, I can teach students, વિદ્યાર્થીઓને ભણાવવાનું કામ કોણ કરે? તો જવાબ આવશે ટીચર. બીજું છે, I can make pots, એટલે કે ઘડા બનાવવાનું કામ, તો આવશે જવાબ પોટર. ત્રીજું છે, I can grow crops, પાક ઉગાડવાનું કામ, તો જવાબ આવશે ફાર્મર. ચોથું છે, I can catch a thief, ચોર પકડવાનું કામ, જવાબ આવશે પોલીસમેન. પાંચમું છે, I can give medicine, એટલે કે દવા આપવાનું કામ તો કરે છે ડૉક્ટર. પાંચમું છે, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી સંવાદ પૂર્ણ કરવાનો છે. ડાયલોગ રાઇટિંગમાં જે ખાલી જગ્યાઓ છે એ પૂરી કરવાની છે. ઓપ્શન્સ છે eat this egg, in your hand, very lucky, an egg અને હાઉ કમ. તો આવશે પહેલાં મફતલાલમાં આવશે વેરી લકી, પછી છગનલાલમાં આવશે ઇન your hand, પછી મફતલાલમાં આવશે એન એગ, છગનલાલમાં આવશે હાઉ કમ અને મફતલાલમાં છેલ્લે આવશે ઈટ this egg. ચલો, પછી છે પ્રિપોઝિશન્સના આધારે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પાંચ માર્ક્સનો પ્રશ્ન છે અને ખાલી જગ્યા પૂરવા માટે આપણને વિકલ્પો આપેલા છે. તો પહેલું છે The cow is under the tree, તો જવાબ આવશે અંડર. પછી બીજું છે સલમા is standing ખાલી જગ્યા સેજલ એન્ડ સરિતા, સેજલ અને સરિતા બેની વચ્ચે, બેની વચ્ચે એટલે આવે છે બિટવીન. ત્રીજું છે the school banner was ખાલી જગ્યા the students, સ્કૂલનું બેનર વિદ્યાર્થીઓની પાછળ હોય એટલે બિહાઇન્ડ આવશે. Principal madam was in the ખાલી જગ્યા, તો પ્રિન્સિપલ મેડમ સેન્ટરમાં હતા એટલે વચ્ચે આવશે. Salma, Sejal and Sarita were ખાલી જગ્યા the second row, બીજી લાઇનમાં, તો બીજી લાઇનમાં હતા એટલે આવશે જવાબમાં ઇન. ચલો, પ્રશ્ન નંબર સાત કહે છે ઉદાહરણ મુજબ કાવ્યને આધારે આગળ વધારો. આપણને કોષ્ટકમાં મુદ્દા આપી દીધા છે, પોઈન્ટ્સ આપી દીધા છે અને ઉદાહરણ પણ આપ્યું છે કે રેટ કહે છે I am cutting, I am cutting, look at me, can you cut as I do? તો ડોગ કહે છે no I can't, no I can't. તો એના પછી જે છે આપણે કાવ્યને આગળ વધારીશું. તો રેટ કહે છે, "I am cutting, I am cutting, look at me, can you cut as I do?" તો ડોગ કહે છે, "No, I can't, no, I can't." પછી ડોગ કહે છે, "I am smelling, I am smelling, sniff with me, can you smell as I do?" તો રેટ કહે છે, "No, I can't, no, I can't." Okay, ચલો આઠમો પ્રશ્ન તરફ આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, બધા જ પ્રશ્નો તમારી માટે અતિશય મોસ્ટ આઈએમપી છે અને બેસ્ટ ક્વેશ્ચન્સ છે. તમારા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો, વીણી વીણીને તૈયાર કરેલા પ્રશ્નપત્રો છે, એટલે આની તૈયારી ખાસ કરજો. આ વિડીયોને તમારા મિત્રો સુધી પણ પહોંચાડજો, જેનાથી તે પણ જે છે આ વિડીયોનો લાભ લઈ શકે અને પરીક્ષામાં સારામાં સારો સ્કોર કરી શકે. આઠમો પ્રશ્ન છે, આપેલ વિગતોના આધારે ખાલી જગ્યા પૂરવાની છે. આપણને સરસ મજાની વિગતો આપી છે કે નંબર આપ્યા છે આપણને કે ફર્સ્ટ નંબર આપ્યો છે દ્રષ્ટિનો, second number Raghav, third number આપ્યો છે અર્જવને, ફોર્થ નંબર વિવાનને અને ફિફ્થ નંબર આપ્યો છે રાજને અને વિનર છે રોનક. ઓકે, ચાલો, તો પહેલું છે, ખાલી જગ્યા is the third in the race, તો જવાબ આવશે અજર્વ. રાઘવ ઇઝ ખાલી જગ્યા, તો આવશે સેકન્ડ. ખાલી જગ્યા is the first, તો ફર્સ્ટમાં આવશે દ્રષ્ટિ. વિવાન is the ખાલી જગ્યા, તો આવશે એમાં ફોર્થ અને ખાલી જગ્યા is the fifth, એમાં આવશે જવાબ રાજ. નવમું છે, આપેલા કોષ્ટક પરથી ઉદાહરણ મુજબ પાંચ પ્રશ્નો પૂછવાના છે અને તેના જવાબ લખવાના છે. ઉદાહરણ પ્રમાણેના પાંચ પ્રશ્નો અને તેના <coughs> જવાબ. તો કોષ્ટક આપણે જોઈ શકીએ છીએ, અલગ અલગ એનિમલ્સ છે, જેમાં એ કામ કરી શકે હોય એમાં કેન લખ્યું છે, નથી કરી શકતા એમાં can not. રેબિટમાં રનમાં can છે, ક્લાઇમ્બમાં can not છે. એવી રીતે બધા જ પ્રાણીઓમાં જે કામ કરી શકે છે તેમાં કેન અને જે કામ નથી કરી શકતા એમાં can not આપણે લખ્યું છે. તો ઉદાહરણ તમે જોઈ શકો છો, જેના આધારે આપણે લખીશું: Dog can smell, dog can not climb. Bat can fly, bat can not jump. Elephant can lift, elephant can not jump. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમે બીજા પણ વાક્ય બનાવવા હોય તો તમે બનાવી શકો છો અને વેકેશનનો કરો સદુપયોગ. જી હા વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું વેકેશન તમને પડવાનું છે, પણ વેકેશનના સરસ મજાના સમયને તમે બહુ સારી રીતે વાપરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, વેકેશનની અંદર તમારા માટે બે કોર્સ આપણી સંસ્થા Ocean Coaching Classes દ્વારા લોન્ચ કરવામાં આવ્યા છે. પહેલું છે વૈદિક મેથ્સ કોર્સ અને બીજું છે સ્પોકન ઇંગ્લિશ કોર્સ. તમારા ગણિતની સ્કિલને ઇમ્પ્રૂવ કરવા માટે વૈદિક મેથ્સ કોર્સ અતિશય ઉપયોગી છે અને સ્પીકિંગ, જી હા વિદ્યાર્થી મિત્રો, ઇંગ્લિશ સ્પીકિંગ માટે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું spoken course, spoken English course design કરેલો તૈયાર છે. માત્ર ને માત્ર વન ફોર નાઇન નાઇનની અંદર તમે જે છે એ કોર્સમાં જોડાઈ શકો છો. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. પ્રશ્ન ક્રમાંક દસ કહે છે, યોગ્ય વિરામ ચિહ્નો મૂકીને વાક્યો લખવાના છે. તો ધ્યાન રાખવું વિદ્યાર્થી મિત્રો, વિરામ ચિહ્નોની અંદર પૂર્ણ વિરામ, અલ્પવિરામ, ઉદ્ગાર ચિહ્ન, પ્રશ્ન ચિહ્ન, અવતરણ ચિહ્ન, સિંગલ અવતરણ ચિહ્ન, ડબલ અવતરણ ચિહ્ન, ડેશ, કોમા, આ બધી જ વસ્તુનો સમાવેશ થાય છે. તો જે પ્રકારનું વાક્ય હોય એ પ્રકારના આપણે વિરામ ચિહ્નો મૂકવાના હોય છે. અને પ્રશ્ન ક્રમાંક અગિયાર કહે છે, નીચેના વાક્યોને યસ્ટરડે અને ટુમોરો, યસ્ટરડે એટલે થાય છે ભૂતકાળ અને ટુમોરો એટલે થાય છે ભવિષ્યકાળ, એમાં આપણે વર્ગીકૃત કરવાના છે.
તો જેટલા વિદ્યાર્થી મિત્રો ભૂતકાળના વાક્ય હોય તેને યસ્ટરડેમાં અને જે ટુમોરો એટલે કે જે ભવિષ્યકાળના વાક્ય હોય છે તેને ટુમોરોમાં આ રીતે આપણે કોષ્ટકમાં લખી નાખવાના. તો બસ વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આપણા વિડીયોને અંત તરફ લઈ જઈએ છીએ. સરસ મજાનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આજે આપણે ભણ્યા. આશા રાખું છું કે તમને આ વિડીયો જે છે ઉપયોગી થશે અને વિદ્યાર્થી મિત્રો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો તમારે તમારા મિત્રો સુધી પણ પહોંચાડવાનું છે. એટલે આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.